સુરતમાં મકરસંક્રાંતિના દિવસે પાંચ હજાર ધાબળાનું નિ શુલ્ક વિતરણ કરાયું. તારીખ ચૌદને બુધવારના રોજ સુરતના નાના વરાછા સ્થિત જલારામ બંગલોઝ ખાતે દર વર્ષેની જેમ આ વર્ષે પણ પાંચ હજાર જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. રામભાઈના જણાવ્યા મુજબ નટવરદાદાએ ઓગણીસો પંચ્યાસીથી પચાસ ધાબળાની શરૂઆત કરવામાં આવી હતી. દર વર્ષે વધતા વધતા આજે બે હજાર છવ્વીસમાં એટલે કે એકતાલીસ વર્ષ સુધીમાં આજે પાંચ હજાર જેટલા ગરીબ પરિવારના લોકોને ઠંડીમાં રાહત મળે તેવા ભાવથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પરસોત્તમભાઈ, રમેશભાઈ, હરગોવનભાઈ, નટવરભાઈ પટેલ તેમજ રમીલાબેન, લલિતાબેન, પુનિતાબેન તેમજ અશ્વિનભાઈ, પરેશભાઈ તેમજ રામભાઈ તેમજ પરિવારના તમામ સભ્ય હાજર રહ્યા હતા. હિન્દુ ધર્મ પ્રમાણે મકરસંક્રાંતિનો દાન કરવાનું અનેરો મહત્વ હોય છે. સેવાના ભેખધારી એવા શ્રી રમેશભાઈ અને પરસોત્તમભાઈની સેવાનું કાર્ય દરજ્જો નાની મોટી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ જ હોય છે. વર્ષના ત્રણસો પાંસઠ દિવસ જેમનામાં હરહંમેશ માટે ગરીબ લોકોની સેવા કરવી એ જ એમના જીવનનો મુખ્ય ઉદ્દેશ છે.